કોંગ્રેસ પક્ષમાં ભરતી મેળો યથાવત છે. ABVPના પ્રદેશ કારોબારીના સભ્ય કુલદીપસિંહ પુરી સહિત આગેવાનો કોંગ્રેસમાં જોડાયા છે. જ્યારે આપના મેમ્બર આર સી પટેલ કોંગ્રેસમાં જોડાયા છે, તો બીજી તરફ samajwadiparty, NCP અને કરણી સેનાના આગેવાનો પણ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. આ અંગે શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે ક્યારેય એવું નહોતું વિચાર્યું કે નકલી સરકારી ઓફિસ ઊભી થશે. બ્લેક લિસ્ટ કરેલી કંપનીને બ્રિજ બનાવવાનો કોન્ટ્રાક્ટ અપાય છે. કરોડો રૂપિયા ભાજપને આપ્યા હોય તેના પુરાવા નીકળે છે. તો બીજી તરફ ahmedabad શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલે કહ્યું છે કે ભાજપના શાસનમાં ગેરવહીવટે માઝા મૂકી છે. ahmedabadનો હાટકેશ્વર બ્રિજ ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ છે. મધ્યપ્રદેશમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની વાત કરી છે, તો gujaratના લોકો સાથે અન્યાય કેમ? VR LIVE NEWS દ્વારા શક્તિસિંહ ગોહિલને સવાલ પૂછાતા તેઓએ કહ્યું હતું કે નવા કાર્યકર્તાઓ જોડાવાથી સંગઠનમાં મજબૂત બનશે. કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસમાં જોડાવાથી સંગઠન મજબૂતાઈથી આગળ વધશે.
જ્યારે લોકો જોડાય છે એનાથી બળ વધતું જ હોય છે અને મને ખૂબ ખુશી છે કે અમે હાથ સે હાથ જોડોમાં સભ્ય નોંધણી કરવાનું શરૂ કર્યું છે. એમાં પણ ખૂબ બહોળા પ્રમાણમાં અમને સહયોગ મળી રહ્યો છે. હજારોની સંખ્યામાં એમાં કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે, ગુજરાતીઓ જોડાઈ રહ્યા છે અને એનાથી ચોક્કસ એક તાકાત અમને મળી રહી છે. ચોક્કસ ચૂંટણીઓની તૈયારીઓ એ માત્ર ચૂંટણી આવે ત્યારે નહીં, એક સતત પ્રક્રિયા હોય છે. લોકોના પ્રશ્નો માટે અત્યારે જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમે કામ કરીએ છીએ.
ભ્રષ્ટાચારમાં ahmedabadમાં જ મોટો નમૂનો છે કે પચાસ કરોડ રૂપિયાના ખર્ચે હાડકેશ્વરનો બ્રિજ બને અને ત્રણ વર્ષમાં જ બ્રિજ ધરાશાયી થઈ જાય. આના કરતા મોટો ભ્રષ્ટાચાર બીજો શું હોઈ શકે? આજે યુવાનોને રોજગાર નથી મળી રહ્યો, શિક્ષણનું ખાનગીકરણ કરી દેવામાં આવ્યું છે, ખાનગી શાળા કોલેજોને છૂટો દોર આપ્યો છે અને ગ્રાન્ટેબલ શાળા કોલેજો જે કોંગ્રેસના શાસનમાં જે માન્યતાઓ મળી હતી એ પછી ભાજપના શાસનમાં માન્યતાઓ નથી આપી.